શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લોયાધામ કંડારી ખાતે બે વર્ષ બાદ ભારતની ભૂમિ પર ઠાકોરજીનું આગમન. બે વર્ષથી યુએસમાં વિચાર પ્રસાદ વિતરણ કરી રહેલા ઠાકોરજી મહારાજનું ભારત ભૂમિ પર બે વર્ષ બાદ પરત આવતા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કંડારી લોયાધામ ખાતે ભારેથી અતિભારે દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેની શરૂઆત પર સેલ્સ પોઈન્ટમાં અનંત પટેલ તેમજ તેમના પરિવાર દ્વારા સ્વામીજીનું સ્વાગત કરી બાઇક રેલી ડીજેની સાથે કરજણ થયેલ ને લોયાધામ કંડારી ગુરુકુળ સુધી કરવામાં આવ્યું. ગુરુકુળમાં ભણતા વિદ્યાર્થી લેઝિમ, સ્કેટિંગ, ફ્લેગ તેમજ અન્ય કૃતિઓ કરી સ્વામીજીનું સ્વાગત કરવામાં આવ્યું. શ્રી મુક્તાનંદ સ્વામીજીના પ્રાગટ્ય દિવસે કંડારી લોયાધામ ખાતે દિવ્ય અન્નકૂટોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં તમામ હરિભક્તોએ પોતાના ઘરેથી રોટલા તેમજ અન્ય મિષ્ટાન બનાવી અને લાવ્યા હતા ને ભવ્ય શાકોત્સવ પણ કરવામાં આવ્યો હતો. યુએસએમાં વિચાર વિતરણ કરી રહેલા ઠાકોરજી બે વર્ષ બાદ ભારતની ભૂમિ પર પરત ફર્યા છે, તેની ખુશીમાં તમામ હરિભક્તોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી.
જય સ્વામિનારાયણ. આજે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ લોયાધામ કંડારીને આંગણે અમારા ગુરુજી શ્રી ઠાકોરજી મહારાજની સાથે, સંતોની સાથે બે વર્ષ બાદ જ્યારે ભારત ભૂમિ પધારે છે ત્યારે સહેજે લોયાધામ પરિવારના બધા ભક્તોને આનંદ થાય, ઉત્સાહ રહે અને એટલા માટે આજે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કંડારીના આંગણે એમનું દિવ્યતા દિવ્ય અને ભવ્યથી ભવ્ય સ્વાગત થયું. આજે પૂજ્યપાદ ગુરુજી જ્યારે ઠાકોરજી મહારાજને લઈ અને ભારત ભૂમિ પર પધારે છે ત્યારે ઠાકોરજી મહારાજના વધામણા છે, પૂજ્યપાદ ગુરુજીના વધામણા છે અને સાથે સાથે દિવ્ય શાકોત્સવનું પણ ખૂબ આયોજન છે. એટલે આજે અમારા ગુરુજી પધારે એની માટે આ દિવ્ય અને ભવ્ય સ્વાગત હતું. જય સ્વામિનારાયણ.
નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જનઅર્પણ ન્યૂઝની ટીમ કંડારી ગામ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ લોયાધામ ખાતે જે સ્વામીજી છે તે ભારતની ભૂમિ પર આજે બે વર્ષ બાદ જે યુએસમાં હતા, જે વિચાર પ્રસરણ કરી રહ્યા હતા, તે આજે કંડારી લોયાધામ ગુરુકુલ ખાતે આવી રહ્યા છે, જે જેમના સ્વાગત માટે પોર સેલ્સ પોઈન્ટ ખાતેથી બાઇક રેલી કરી કરજણ થઈને કંડારી ગામ ખાતે જે આવેલું ગુરુકુલ છે ત્યાં આવવાના છે અને ત્યાં એમના સ્વાગત માટે ખૂબ તૈયારીઓ થઈ ગઈ છે અને સ્વામીજી આવી પણ રહ્યા છે. જેના જેમનો કાર્ય જેમનો મુખ્ય કાર્યક્રમ એ છે કે એમનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ જે હરિભક્તો છે તે અહીંયા શાકોત્સવ પણ રાખવામાં આવે છે. જે શાકોત્સવ જે હરિભક્તો છે તે પોતાના ઘરેથી બનાવીને લાવવાના છે, મિષ્ટાન જે છે તે ઘરેથી બનાવીને લાવવાના છે. ત્યારબાદ અહીંયા જે ભૂમિ પર આજે આવી રહ્યા છે, જે ગુરુજી ભૂમિ પર જે આવી રહ્યા છે તેમની કુટીર બનાવી છે, તેનું પણ આજે ઉદ્ઘાટન એટલે કે અહીંયા કરવામાં આવશે. જનાર્પણ ન્યૂઝમાંથી હું અજય પડિયાર.